સમાચારોમાં આગળ વાત કરીએ તો Surendranagar ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. Surendranagar ખાતે શક્તિ માતાજીના મંદિર ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓએ ગાયત્રી યજ્ઞ યોજ્યો છે. ભાજપને ભગવાન સદબુદ્ધિ આપે તેવા સુર સાથે મહિલાઓએ ગાયત્રી યજ્ઞનું આયોજન કર્યું છે. ધર્મનો રથ લઈને નીકળેલા ક્ષત્રિય ભાઈઓની રક્ષા માટે બહેનોએ યજ્ઞ કર્યો છે. તો રૂપાલાના વાણી વિલાસને લઈને વિરોધ ચરમ સીમાએ પહોંચ્યો છે. ભાજપના વિરોધમાં મતદાન માટે ગામડે ગામડે ધર્મનો રથ ફરી રહ્યો છે. Surendranagar ખાતે શક્તિ માતાજીના મંદિર ખાતે ક્ષત્રિય સમાજની બહેનોએ ગાયત્રી યજ્ઞનું આયોજન કર્યું છે. વધુ વિગત માટે સંવાદદાતા કૃણાલ રાવળ આપણી સાથે જોડાઈ ગયા છે. જે કૃણાલ, Surendranagar ખાતે હજી ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે, શું છે સમગ્ર માહિતી?
હાજી જી, ચોક્કસથી વાત કરીએ, જ્યારે ક્ષત્રિય સમાજનો વિરોધ જે છે તે ચરમસીમાએ જે છે તે પહોંચી ગયો છે, કારણ કે ઝાલાવાડની અંદર ક્ષત્રિય સમાજનો બહુ મોટું પ્રભુત્વ છે, એટલે Surendranagar જિલ્લાને ઝાલાવાડ કહેવાય છે એક બાજુ. ત્યારે બીજી બાજુ જયારે પરસોત્તમ રૂપાલાના વિરોધને લઈને હાલ વાત કરીએ તો શક્તિમાના મંદિર ખાતે જે ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો છે, કારણ કે જે ભારતીય જનતા પાર્ટીને સદબુદ્ધિ આપે અને બીજી બાજુ જયારે ધર્મનો રથ લઈને નીકળેલા ભાઈઓને ભગવતી કૃપા ભગવતીની કૃપા રહે તે બાબતને લઈને એક આ રીતે હવન કરવામાં આવ્યો છે. બીજી બાજુ જયારે વાત કરીએ તો કે NarendraModi ને પણ સદબુદ્ધિ મળે કે જયારે એમને એવું પણ એવું કહેવા કહેવામાં આવ્યું હતું કે બહેનો દ્વારા કે જે NarendraModi જે વાત હતી કે જે ક્ષત્રિય સમાજની સાથે છે ત્યારે અમારી વાતને સાંભળે અને અમારા અમારી જે વાત છે તેને તેને આગળ આગળ મોદી સુધી પહોંચાડે તેવી પણ તેઓએ વાત કરી હતી. ને એક બાજુ પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસને લઈને વિરોધના સુરો હાલ વાત કરશો તે સમાજમાં યથાવત છે. અને એમણે એવું પણ કહ્યું છે કે જે જે રીતે રથ જે ધર્મ રથ જે નીકળ્યો છે ક્ષત્રિય સમાજનો, તો ઝાલાવાડના તમામ તાલુકામાં ફરવાનો છે, ઘરે ઘરે જવાનો છે અને ખૂણે ખૂણે જઈને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવાના છે, વિરોધી મતદાન થવાનું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપની જે મુશ્કેલીઓ છે તે સતત Surendranagar જિલ્લામાંથી હાલ વાત કરીએ તો વધી રહી છે. જી,
કૃણાલ, એક બાજુ રૂપાલા ફોર્મ ભરીને ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે, બીજી બાજુ ક્ષત્રિય સમાજની બહેનોમાં રોષની લાગણી યથાવત છે. શું લાગે છે, આગળ કેવા પ્રકારની રણનીતિ જોવા મળશે?
હાલ મેં કહ્યું એ પ્રમાણે કે ક્ષત્રિય સમાજ કોઈ પણ કોઈ પણ રીતે ઝૂકવામાં છે નહીં, કારણ કે ક્ષત્રિય સમાજનું કહેવું એવું છે કે ભારતીય જનતા પાર્ટીનો જે છે સામ છાતીએ વિરોધ કરવા માટે નીકળી ગયું છે. અને એક બાજુ જે ઘરે ઘરે જઈને જે રીતે ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે, કમિટી પણ બનાવવામાં આવી છે કે તેઓ તેના દ્વારા તેઓ ઘરે ઘરે જઈને જે રીતે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટી વિરોધનું મતદાન થાય તેવું તેવું તેઓ પ્રચાર પણ કરવાના છે, તેવી એક સ્પષ્ટ રીતે ક્ષત્રિય સમાજ દ્વારા એક કાર્યક્રમો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે.
કૃણાલ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. રૂપાલાના વાણી વિલાસને લઈને વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. Surendranagar ખાતે શક્તિ માતાજીના મંદિરે ક્ષત્રિય સમાજની મહિલાઓએ ગાયત્રી યજ્ઞ યોજ્યો છે. ભાજપને ભગવાન સદબુદ્ધિ આપે તેવા સુર સાથે મહિલાઓએ ગાયત્રી યજ્ઞ યોજ્યો છે. ધર્મનો રથ લઈને નીકળેલા ક્ષત્રિય ભાઈઓની રક્ષા માટે બહેનોએ યજ્ઞ યોજ્યો છે. તો ભાજપના વિરોધમાં મતદાન માટે ગામડે ગામડે આ ધર્મનો રથ ફરી રહ્યો છે. મહત્વનું છે કે રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે.